તો Bhavnagar માં આવારા તત્વો સોશિયલ મીડિયામાં લોકોમાં ભય ફેલાય તેવું વાતાવરણ ઊભું કરી રહ્યા છે, ત્યારે ફરી એકવાર આવી રીલ્સ સામે આવતા પોલીસ હવે એક્શનમાં આવી હતી, જેમાં મહુવાના નબીરાઓને પુષ્પાનો રંગ ચડ્યો હતો. પુષ્પા ફિલ્મના મ્યુઝિક પર હાથમાં હથિયારોની સાથે રીલ્સ બનાવી અને સોશિયલ મીડિયામાં વાયરલ કરી, જે બાદ પોલીસે નબીરાઓને ઝડપી અને મેથી પાક ચખાડ્યો હતો. તો Bhavnagar માં આવારા તત્વો બેખૌફ બન્યા છે. સોશિયલ મીડિયામાં ભય ફેલાય તેવું વાતાવરણ રીલ્સ બનાવી અને ઊભું કરી રહ્યા છે. આ તમામ લોકો એવા છે કે જેમની પર હજી સુધી પુષ્પા ફિલ્મનો ફીવર ઉતર્યો નથી અને તેઓ હાથમાં હથિયાર લઈ અને રીલ્સ બનાવી અને ભયનું વાતાવરણ ઊભું કરતા જોવા મળ્યા છે. ત્યારે આ જ અંગે પોલીસ તરફથી કાર્યવાહી કરવામાં આવી છે. વધુ અપડેટ મેળવી લઈએ, સંવાદદાતા અરવિંદ અમારી સાથે જોડાઈ ગયા છે. અરવિંદ, પુષ્પાનો ફીવર લઈ અને ફરતા આવારા તત્વો સામે પોલીસે કાર્યવાહી કરી અને પછી તેઓ હાથ જોડી અને માફી માંગતા દેખાયા, શું છે વિગતો?
ચોક્કસથી ધ્વનિ, જે પ્રમાણે માહિતી મળી રહી છે તે પ્રમાણે મહુવા વિસ્તારનો આ એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. કેટલાક નબીરાઓએ જે ઠાર ગાડી હોય છે તેમાં પુષ્પા ફિલ્મના મ્યુઝિક ઉપર એક રીલ બનાવી હાથમાં હથિયારો લઈ અને ભયનો માહોલ ફેલાય તે પ્રમાણેની આ સોશિયલ મીડિયામાં રીલ્સ વાયરલ થઈ હતી, જેને લઈને લોકોમાં ખૂબ જ ટીકા જોવા મળી હતી. પરંતુ આ રીલ્સ પોલીસના ધ્યાને આવતા ભાવનગર એસઓજીની ટીમ દ્વારા આ જે આ નબીરાઓ છે તેમને ઝડપી લેવામાં આવ્યા હતા. જે પ્રમાણે પુષ્પાની સ્ટાઇલમાં રીલ બનાવી હતી, ત્યારબાદ આ લોકો પોલીસ સ્ટેશનની અંદર લોકોની સામે માફી માંગી રહ્યા હોય અને અન્ય લોકોને પણ સલાહ આપતા હોય કે તમે પણ આવો વિડીયો ન બનાવતા, આ તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. ધ્વનિ.
આભાર અરવિંદ, સમગ્ર માહિતી આપવા બદલ.